અત્યારે આ શું મળ્યું છે ભાઈ તમને હાથમાં?
પાકીટ મળ્યું છે પંઢરપુરીમાંથી.
આ પંઢરપુરીમાંથી આ વિપુલભાઈને મોટા વરાછા વિસ્તારમાંથી પાકીટ મળ્યું છે.
મોટા વરાછા.
સિલવાસા પેરેડાઇઝ. અંદર આધાર કાર્ડ છે, ડોક્યુમેન્ટ છે, બેંકના ATM card છે, પૈસા છે, બધું છે.
પૈસા છે.
માનવતાની દ્રષ્ટિએ રાત્રે અત્યારે 2 વાગ્યા છે અને દેવા આવ્યા છે. રાત્રે એટલા માટે દેવા આવ્યા છે કે જે વ્યક્તિનું છે, જો રાત્રે ન દઈએ તો બેંકનું સવારમાં પેલું જે એનું કાર્ડ હોય એ બંધ કરાવે, ટેન્શનમાં આવી જાય, અટવાઈ જાય.
હા.
ઘણા બધા ડોક્યુમેન્ટ છે. ચાલો આપણે જઈએ અંદર. રાત્રે 2 વાગ્યા છે દોસ્તો, અને નંબર ઉપર જે માલિકનું છે એને આપણે પહોંચાડી દેવાનું છે. આધાર કાર્ડમાં નંબર તો હોય દોસ્તો, બરાબર છે. નંબર જોઈને ઉપર જે ભાઈ હશે એમનો કોન્ટેક્ટ કરીને આપણે આપીશું. અમે પણ આ બિલ્ડિંગમાં પહેલી વાર આવ્યા છીએ દોસ્તો. મોટા વરાછા વિસ્તાર છે, ગોત્યું છે, આપણે જોયું નહોતું. અમારા ભદ્રેશભાઈ આવ્યા છે. એટલે આની ઉપરથી એક શીખ છે કે કોઈ પણ વસ્તુ આપણને જો મળી હોય આ રીતે દોસ્તો, અને જે વ્યક્તિની ખોવાઈ હોય એ કેટલા બધા ચિંતામાં હોય આપણને તો ખબર જ છે. એટલા માટે જરૂરિયાત વ્યક્તિ સુધી પહોંચી જાય, બસ આપણો એક જ હેતુ છે. અને ધામેલિયા પરિવારમાંથી છે. જઈએ છે, ચાલો ઉપર એમની પાસે હવે.
આપણને સિક્યુરિટી ગાર્ડ પાસેથી સાગરભાઈ ધામેલિયાનો નંબર મળી ગયો છે.
હા,
આપણે ફોન કર્યો છે એમને. સાગરભાઈ, હલો.
ફોન ઉપાડ્યો?
સાગરભાઈ, આ જેનિશ કોણ છે? જેનિશ, હા, તો એનું પર્સ મેળ્યું છે ને, એ તમારા ગેટે નીચે ઊભા લાવો.
નહીં ભાઈ, આવશે.
એનું પર્સ ખોવાનું હતું ને, એને ખબર છે કે નથી ખબર?
એ આવશે ને હમણાં તો. હા હા.
એનું પર્સ અમને મળ્યું છે, એને ખબર નહીં હોય. એને ખબર છે પર્સ ખોવાઈ ગયું છે એ?
પંઢરપુરીમાંથી.
અહીંયા તમારા સેલવાસા પેરેડાઇઝમાં નીચે ગેટે ઊભા અમે.
કેટલા વાગ્યા છે કાકા અત્યારે?
અહીંયાથી નંબર લીધો છે.
રાતના કેટલા વાગ્યા?
તમે આવો ને એટલે એનું પર્સ આપી દઈએ.
2:15 રાતના
જેનિશભાઈ લેતા હોય. અરે ક્યાં છે જેનિશભાઈ? ઉઠાડો એને, લેતા આવો. અરે હું બીટી રેસ્ટોરન્ટ છે કે ને નાયરાન સામે, એ બીટી બોલું છું. પંઢરપુરીમાંથી એનું પર્સ મેળ્યું, ત્યાં ગયો હોય છે અત્યારે સાંજે ઈ. હા, એટલે એમાં નંબર નો હોય ને, નીચેથી નંબર લીધો સિક્યુરિટી પાસેથી, કાકા પાસેથી. તમે આવો ને એટલે આપી દઈએ.
આવે છે, નીચે આવે છે દોસ્તો. ઉપર એપાર્ટમેન્ટમાંથી અત્યારે, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે એટલે ઊંઘી ગયા હોય, પણ આપણે ઉઠાડીને અત્યારે રાત્રે જ એમને આપી દઈએ એટલે સવારમાં શું છે બેંકના ક્રેડિટ કાર્ડ ને બધું કેન્સલ ને બધું ન કરાવે, એટલા માટે અમે અત્યારે ડિસિઝન લીધું, ન કરો દુકાન.
ક્રેડિટ કાર્ડ કેન્સલ કરાવવું નહીં, ક્રેડિટ કાર્ડ ને એ કેન્સલ કરાવો, ભાગા ભાગી ન થાય ને.
હા હા, એમ
અને કાપી
શું? નહીં નહીં, ચાલુ છે.
આ સેવાનું કામ કહેવાય.
હા,
આવું કામ કર્યું હોય ને તો જીવનમાં આપણું ક્યારેક કઈ વસ્તુ ખોવાની હોય તો આપણા સુધી પહોંચી જાય.
હા, પહોંચી જાય, પહોંચી જાય. નહીં, ખૂબ સરસ કાર્ય કર્યું અને રાત્રે તમે જે ડિસિઝન લીધું.
ખૂબ એક સેવા અને જે વિપુલભાઈ જોડે છે અને તમારે ત્યાં કામ કરતા જે છોકરાઓ છે અને એણે પહોંચાડી દીધું ને તમને આપ્યું ને?
બરાબર, એને કીધું ભાઈ આ પાકીટ કોકનું મળ્યું છે આપને.
હા હા હા
પૈસા છે અંદર.
પૈસા અંદર છે.
હા હા પૈસા છે, ક્રેડિટ કાર્ડ છે, document, PAN card, Aadhaar card, બધું છે, બધું છે.
પૈસા છે. છે, આધાર કાર્ડ એમાં નાખ્યું છે ને પછી આધાર કાર્ડ ને પાન કાર્ડ ને.
નામ શું કીધું ભાઈ તમે?
ધામેલીયા જેનીશભાઈ છે.
ધામેલીયા જેનિશભાઈ.
ધામેલીયા જેનીશભાઈ.
ક્રેડિટ કાર્ડ છે આની અંદર.
એને રહમત મદદ કરાવવા જવું પડે.
હા હા
પાન કાર્ડ છે, બે ક્રેડિટ કાર્ડ છે. કઈ નહીં, ચાલો આવે જ છે હવે, આપી દો.
આપી દો.
એને નથી ખબર.
ઘરે આવીને શું છે, હુઈ ગયા હોય, નાસ્તો કરવા ગયા હોય ને રાત્રે 12 વાગ્યા આજુબાજુ. શું?
જેનીશભાઈના ભાઈએ ફોન ઉપાડ્યો, સાગરભાઈ.
હા હા
તો એને તો કોઈને ખબર નથી એવું લાગ્યું પર્સ કોણ છે.
હા હા એને નથી ખબર, જે એના ભાઈ હોય હુઈ ગયા હોય ને એમ.
સવારે ખબર પડે ચેન્જ કરે ત્યારે.
હા.
જેનીશભાઈના ભાઈ આવ્યા છે.
જેનીશભાઈના ભાઈ આવ્યા છે, એમના હાથમાં આપી દીધું છે.
જેનીશભાઈને ખબર નહોતી ને?
એ તો હજી નથી ખબર.
અમે અત્યારે એટલા માટે દેવા આવ્યા, ક્રેડિટ કાર્ડ છે અંદર.
બધી વસ્તુ હશે.
હા, એટલે એને સવારમાં ખબર પડે કે સીધું બેંકમાં ભાગવું ન પડે, એટલે સિલવાસા પેરેડાઈઝ જોયું ને.
બધી વસ્તુ હશે.
ફોન નંબર નહોતા એટલે હું નકર ડાયરેક્ટ ફોન
નંબર નહોતા એટલે પછી અમારે એડ્રેસ ઉપર આવવું પડ્યું ને તમારો નંબર અહીંથી કાકા.
એટલા માટે રાતે આ દેવા આવ્યા, બરાબર છે ભાઈ?
મને ઓળખો છો?
ના ના.
બ્રિટિશ રેસ્ટોરન્ટ.
પણ હું ત્યાં ન હોઉં ને એટલે મને ખ્યાલ ન હોય.
કાંઈ વાંધો નહીં.
જેનીશભાઈને.
જેનીશભાઈ ધામેલિયાનું.
જેનીશભાઈને દેતા નહીં, સવારમાં ઉઠે એટલે ગોતાવજો ઘડીક.
હા, જેનીશભાઈને છે ને સવારમાં થોડીક કસરત કરાવજો.
ચાલો.
બરાબર ને? Okay, thank you.